નવી જગ્યાએ આવ્યા છે નાસ્તો કરવા, ની પાછા રાતના એક દોઢ વાગે નાસ્તો કરીને પછી આરામ કરી દઈશું.
હમ આપણે પાટો બંધાવ્યો છે. દેવબેન શું છે?
હિંચકા માથે પડે જ વાગી.
દેવબેન હિસકા ખાધા છે, દેવબેન હિસકા મેં પીડ્યા. એટલે આ રીતનું જ્યુસ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જ્યુસ ઠંડુ થઈ ગયું, ટાઢું છે થોડુંક. એટલે છે તને હું ખબર કાઢવા આવ્યો હું. ચાલો હિતેશભાઈની વાડી આવી ગયા છે, કારણ કે બેહુને નિરણ કરવા માટે. તો આ છે હિતેશ. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે આપણે આવી છે ઓફ, એટલે કે રજા આવી છે. વાગ્યા છે તો નવ ને પંદર થઈ ગઈ છે અને દેવબેને જો આપણે પાટો બંધાવ્યો છે. દેવબેન શું થયું?
હિંચકા માથે પડે જ વાગી.
દેવબેન હિસકા ખાધા છે, દેવબેન હિસકા મેં પીડ્યા. એટલે બે ત્રણ દિવસથી કોમેડી વીડિયો બનાવવાના બેન છે, આ થોડું સારું છે. આ કાવાભાઈનું ટ્રેક્ટર ટ્રેક્ટર સ્લો હોય એટલે આપણે કાંઈ અવાજ આવે નહીં, એ હાલ્યા કરે. અને દેવુબેનને આજ હવે થોડું ઘણું સારું છે, આ દુખતું બધું બંધ થઈ ગયું છે. શનિવારે પાછું બતાવવા જવાનું છે, પછી આપણે પાછા વીડિયો ચાલુ કરવાનો છે. આજે પણ એક બે વીડિયો શોર્ટ કરવાના છે, કારણ કે આ વાગ્યું છે અને એક બે વીડિયો લેવા પડશે ને. મારા રાધુબેન અત્યારે, રાધુબેન આવું, જય માતાજી, કેમ છો મજામાં?
જય માતાજી. હા.
રાધુબેને ડ્રેસ બ્રેસ પહેરીને કમ્પ્લીટ થઈ જશે. ક્યાં જવાનું છે?
અમે બાર મંદિરે.
રાધુબેન રોજ કન્ટિન્યુ બાળ મંદિર વ્યા જાય છે, એટલે સારું કહેવાય. આમાં થોડું રાધુબેનના બાળ મંદિર મૂકી ગયા. હા બેન, બીજું ટ્રેક્ટર, એક ટ્રેક્ટર આવ્યું ને બીજું ટ્રેક્ટર આવ્યું. આ રીતે બધું ચાલુ હોય. ચાલો બધા અત્યારે અમારી થોડું થોડું બધા નાસ્તો કરવા, કારણ કે હજી નાસ્તો કરવાનો બાકી છે. જવાનું તો આપણે વિશુબેનનું આધાર કાર્ડ કઢાવવા માટે આપણે મામલતદારે જવાનું છે. તો કન્ટિન્યુ બધા બને રહેજો. કઈ રીતનું આધાર કાર્ડ કાઢવાનું છે, હું હું ડોક્યુમેન્ટ જોવે એ તમને હું કહી દઈશ. જે વિશુબેન તો દસ તારીખે ત્રણ મહિનાના પૂરા થાય છે, પણ આધાર કાર્ડ ફરજિયાત કઢાવવું પડશે એમ કીધું છે. તો સા અહીંયા પડી છે, હવે એને ગરમ કરવાની છે અને અહીંયા ભાખરી દેવુબેને કાઢી છે. તો ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ. ચાલો ભાઈ, રઘાભાઈની દુકાને આવી ગયા છે ચા પાણી પીવા. ચા પાણી આપણે કમ્પ્લીટ લઈ લીધા છે. હિતેશભાઈ અત્યારે આરામ ઉપર છે અને રઘાભાઈ બેઠા છે. તો ચા પાણી પીને પછી આપણે થોડું કમતું કામ છે, કામ પતાવી દઈશું. તો ચાલો પહેલાં સાના ભાગ કરશું, સાના ચા પીને પછી થોડું કામ છે, કામ પૂરું કર્યું, પછી જઈશું આપણે મારુતિમાં. તો કન્ટિન્યુ બધા બિના રહેજો. રઘાભાઈ બેઠા છે. હું રઘાભાઈ મજામાં? ક્યારે દુકાન ખોલી નાખ્યા છે?
સાત વાગે.
સાત વાગે. વાહ ભાઈ, હિતેશભાઈ તો આરામમાં છે ને પપ્પા સાત વાગે દુકાન આવી ખોલી નાખી, કારણ કે હિતેશભાઈને રાતે બાર વાગે દુકાન બંધ કરવાની હોય. હિતેશભાઈ એટલે આરામ કરે છે. તો ચાલો પેલા ચા પી લઈએ. કમ્પ્લીટ થઈ ગયા છે, વિશુબેન તૈયાર થઈ ગયા છે, ઠેલો બેલો કમ્પ્લીટ. વિશુબેન આધાર કાર્ડ કઢાવવા જવાનું છે. હરું કેમ ઊભો થઈ ગયો? હે બેન, આધાર કાર્ડ કઢાવવા જવાનું છે તમારે? હે બેન, વિશુબેન તૈયાર થઈ ગયા છે અને હવે ઠેલો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જવાનું છે આધાર કાર્ડ કઢાવવા. તો ચાલો બધા કન્ટિન્યુ બધા બિના રહી. ચાલો હિતેશભાઈની વાડી આવી ગયા છે, કારણ કે ભેહુને નિરણ કરવા માટે. તો આ છે હિતેશભાઈની ભેં છે. આ પાણીનું આ રીતનું બધું પરબ છે. ભેહુને હિતેશભાઈ નિરણ કરે છે. આપણે તમને બતાવી દો કઈ રીતનું નિરણ કરે અને પછી એને નીતેશભાઈ આંબા બાંબા બધા વાવ્યા છે, બધું બતાવી દો. આ છે એનો ગંજી, ગંજી જ કહેવાય ને, આ ગંજી છે. કેટલા પૂરા નિરણ?
ભેહુને બે પૂળા નીરી દે ભેહુને, પછી આપણે ખવડાવી લે. પછી આપણે જઈએ આંબાવાડીમાં. જો આ બધું એની વાડી છે, આ છે એનું ગંજી, એટલે કે બધું ખડ ને બધું રાખવાનું ટૂંકમાં એમ. બીજું કાંઈ નીરવાનું કે કાંઈ ખાલી ખડ જ આવડા પૂળો જ
અત્યારમાં કડક, પછી આ લીલી ઝાડ ફૂટી ગયેલી છે, લીલી ઝાડ.
લીલે જારી ખવડાવે છે હો ભાઈ. નિરણ થઈ ગયું છે ધીમે ધીમે. અને હવે તમને બતાવી દઉં આંબાવાડી. હિતેશભાઈ, મને આંબાનું પપૈયાનું બધા વિઝિટ કરાવી દો ને. અમે આ મારા હિતેશભાઈ છે બારીયા, એટલે વિઝિટ કરાવવા આમ પોપટભાઈ કેમ કરાવવાનું ગોડી?
બપોર જો નિલેશભાઈ, આપણે અહીંયા કોણ આંબાની ખાખીનું મુહૂર્ત થઈ ગયું છે.
હા બરાબર.
એક ખાખી આવી છે.
એક ખાખટી આવી ગઈ છે, જો આ ખાખટી આવી ગઈ છે.
પાણીની થોડીક અછત છે, પણ હાલ અહીંયા પાણી છે પણ મોડું છે બે, એટલે એ બસ બહુ કાંઈ કામ ન આપે, કામ ન આપે એમાં.
છે તો મોળું પાણી ન પવાય
અમે ઘરેથી લાવીને પાવી છે કડક પાણી બધા આંબા
આ આંબાને, બધા આંબાને. બરાબર. કેટલા આંબા છે ટોટલ આપણે?
ત્યાં આપણી પાસે અત્યારમાં.
બરાબર. પછી આપણે ફ્રૂટમાં બીજું શું ઝાડવું છે?
જાંબુડો છે, હા જાંબુડો, હા.
કયો જાંબુડો? આવડો જો આ જાંબુડો છે.
પછી જમરૂખડી છે, આ જમરૂખડી છે બે,
જમરૂખડી બતાવી દેજો ને જરીક. કઈ બે? આ જો આ બે જમરૂખડી છે.
આ ને ઓલી અને દાડમ છે. જો કે દાડમ આપણે ઓલરેડી આવી ગયો, આપણે દાડમ બહુ ખાતા હોય.
જો વન ડાયરામાં ઘણા ખાધા તેમ એમ નથી ખાધા, બહુ ખાધા એટલે એમ.
હા, એમ તમે એમ અહીં રહ્યું તે બાળક હોય ને.
હા એમ તો કહું છું. એટલે કાંઈ ક્યાં મીઠો લીમડો ક્યાં છે?
મીઠો લીમડો છે આગળ આવી
હાલો બતાવી દો ને.
જો, આ મીઠો લીમડો.
બરાબર, આ મીઠો લીમડો,
જમરૂખ નિલેશભાઈ ઓણ બહુ આવ્યા.
આ દેશી છે મીઠો લીમડો.
હા, દેશી આપણો પ્યોર.
વાહ ભાઈ વાહ.
અને આ પોપૈયું છે,
જો આ છે પોપૈયો, અને પોપૈયા પણ ઓલરેડી આવી ગયા છે. ક્યારે પાકે?
એને એને ગોળી મોટા થાય એટલે પાકી જાય, એનું કઈ ઓલું ટાઈમિંગ નથી, આપણે કાયમ નથી કરતા એટલે
હા બરાબર. બીજું આપણે કાંઈ
બસ એવું જુદું જુદું. એક એક સીતાફળી છે, પણ એમાં કઈ બહુ પાન પાન છે નહીં, એ કોળ બે આવે છે. જો આમ સીતાફળી છે બે.
સીતાફળી છે હજી, પણ હજી કાંઈ પાણીની થોડીક આમ તો ઓછું છે એટલે બહુ ક્વોલિટી બહુ નથી. આ વાડી છે તમારી?
હા, આપણી વાડી કોણ આપણામાં કપા હતો.
વાણમાં શું હતું? બરાબર, સરસ મજાનો કપા હતો. કપા કેટલા ઇંચ હોય એવું આપણે ન પૂછાય, કારણ કે આપણે તો કોઈ દે આવવાનું હોય નહીં અહીંયા. બરાબર ને? આ રીતની નીતેશભાઈની વાડી છે.
હા, એ ખાખી નિલેશભાઈ જોવો તમે, રોડી મોટી કેરી આવી ગઈ, એ આપણે ભાળતા જ નહીં. જોયા જો
ખાકટી આવી ગઈ છે હિતેશભાઈની વાડીમાં. કાંઈ ન, વાહ ભાઈ વાહ. ખાકટી જો એક નંબર ખાકટી છે. જો રસ આવ્યો તો પાછા મને કોમેન્ટ કરજો તો મોકલી દે. આ તો આપણે ઘરની વાડીની ખાકટી છે. જવતની કેમ છે પણ ખાકટી ઘટે કાંઈ ન ઘટે ભાઈ. બીજું આપણે કાંઈ છે ફ્રૂટમાં?
બસ ફ્રૂટમાં તો નિલેશભાઈ કાંઈ નથી.
કાંઈ વાંધો નહીં. સિરિયસ નીતેશભાઈ સરસ મજાનું બધું આપણે સમજાવ્યું આખી વાડીની. શું કહેવાય આપણે, શું કરાવવું છે?
વિઝિટ વિઝિટ
હા, આખી વાડીને વિઝિટ કરાવી કહેવાય. તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે શું કરવાનું છે?
બસ હવે આપણે ઘડી કાંઈ બેઠી પોરો ખાઈ લે, પછી ધીરે ધીરે ભાગશું.
કાંઈ વાંધો નહીં, ઘડીક વાર હિતેશભાઈની મહેમાન ગતિ કરીશું પછી.
આપણી પાસે લીંબુડી છે નિલેશભાઈ, જો આ લીંબુડી છે.
લીંબુડી ક્યાં છે ભાઈ? બરાબર, જો આ લીંબુડી છે પણ હજી બહુ આમ કાંઈ ખીલેલ નથી, એટલે પાણીનો ઓછો છે એટલે ને.
પાણી હશે, જા પાણી આપણે પાસે છે પણ મોડું છે.
બરાબર. અમારી વચ્ચે અમારા પ્રતાપભાઈ પણ આવેલા છે. પ્રતાપભાઈને બે શબ્દ કાંઈક બોલાવશું, બરાબર ને? પ્રતાપભાઈ જય માતાજી.
જય માતાજી.
શું છે જો બે શબ્દ કયો તડકા વિશે?
તડકા વિશે તો વાત કરવામાં બહુ તડકો લાગે છે, પણ હવે આ ભાઈને ઓળખો છો તમે?
શું નામ છે ભાઈ તારું?
હેત.
હેત.
હે.
તો પપ્પાનું નામ શું?
કેટલા એકડા આવડે?
હો.
હો, બે એકડા નેવેશી.
અગિયાર. બેનોડા.
બરોબર છે.
શાબાશ, ખૂબ સરસ.
હવે તમારું કેમ કેવું છે નિલેશભાઈ?
કેમ પણ અમારો ભત્રીજો છે, એનો અભ્યાસ કેમ છે નિલેશભાઈ?
વાહ ભાઈ વાહ.
હવે એ પાસ થઈ જાય કેમ લાગે નિલેશભાઈ?
હા, રેડી થઈ જાય, થઈ જાય. પહોંચી જાય છે અને બધા કોઈ છે એવું લાગતું નથી કોઈ. જો જો હસતી કેમ છે છોટું, કેમ છે? સારું છે?
સારું છે.
લે ભાઈ, પાટો છોડ નાખ્યો તને?
હા,
હું ખબર કાઢવા આવ્યો હું.
તે ભલે એટલે
હા તો હાલો,
હા છે. નો
એકલો જ આવો તો કોણ કોણ? તો હું તો તો હું એકલો જ આવ્યો ને એમ.
મેં તે
છોટો પાટો છોડ નાખ. કેમ હે છોટું, ક્યાં વાગ્યું?
નાખ્યો પાટો.
આમ કઈ તો જોવા દે.
આ યાર વાગ્યું છે. આ છે ને એટલે હોસો આવી ગયો છે.
છે હવે ફેર પડી જાઓ ભાઈ.
હમ ના ના, હું જાગ્યો છે દાદા કે થાય ને જગાડ્યો
કેમ ના આવ્યો હો તારે? હે છે
તારી ફોન જોતો.
બરાબર. છોટુભાઈને ખબર કાઢે. હવે છોટુભાઈ પાટો અત્યારે છોડે નાખ્યો છે, તો હવે મેં ખબર કાઢી લેવી. લ્યો,
પાણી લાગ મારો ગળું. હા, જાઓ જાઓ.
એવા છે કાળિયા પીરમાંથી ઘરે. હવે આપણે લાવ્યા છે ધનવેલ. અમારા મોટી બેને ધનવેલ આપી છે. તો જો અત્યારે ધનવેલ એ બોટલમાં મૂકી દીધી છે. તો રાધુબેન, તમે શું ખાવ છો?
મમરા.
કેમ છે?
જો પાછલી દુકાન જવાય.
જો પાછલી દુકાનેથી મમરા લાવે છે રાધુબેન. અમારા બા અત્યારમાં બનાવે છે જ્યુસ. ભાઈ, શેનું જ્યુસ બનાવો?
પૂનમ કેળાનું.
ચીકુનું કેળાનું જ્યુસ બનાવે છે. કોને હાટું બનાવો?
તાર બાપા હાટું.
મારા પાટું ચીકુનું કેળાનું જ્યુસ બનાવે છે, કારણ કે રોપા આખો દી કામે ગયેલા હોય, થાકી ગયેલા હોય, એટલે જ્યુસ તો બધું બનાવવું પડે ને. તો બધું અત્યારે જ્યુસનું બધું કામ ચાલુ છે, પણ આપણે હવે કરવાનું છે જ્યુસ. તમે ક્યાં ભાઈ બેન?
દૂધ લેવા, દૂધમાં નાખવા.
ઠીક, લઈ આવો, જાઓ બેન. બહુ આપણે જ્યુસ બનાવવાનું છે. જ્યુસ બનાવીને પછી આપણે જવાનું છે પ્રકાશભાઈ રામભાઈને ત્યાં જમવા જવાનું છે. ત્યાં ટોળી જમણે રાવભાઈ બાપુ વિખ્યાણ છે. તો કન્ટિન્યુ બધાય બને રહેજો. ચાલો ફટાફટ પેલા જ્યુસ હવે બનાવી નાખીએ. ચાલો તારે થઈ ગયા છે કમ્પ્લીટ આપણે, અને હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે જવાનું છે રામપીર. આપણે જમવા જવાનું છે. મારો ભાઈ ગયા છે, મારા બા બેઠા છે બહાર. તો પપ્પા હું સારું છે ને? મારા પપ્પા કામે ગયા એટલે જે બાકી છે પોરો બોરો ખાય છે એ જ્યુસ પછી લઈ દીધો. તો હું જાઉં છું રામપીર, બરાબર? જય માતાજી. એમાં રાધાબેને જો બે શિંગડા વાળ્યા. જો રાધાબેનનું તમે શિંગડા જો, એવા લાગે શિંગડા. મારા પપ્પાનું જ્યુસ બનાવ્યું છે એ આપણે હવે પેલા ફટાફટ લઈ આવીશું અને વાંધો નહીં. આ રીતનું જ્યુસ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જ્યુસ ઠંડુ થઈ ગયું, ટાઢું છે થોડુંક, હલાવી દઉં ઉપર. તમે બે ગ્લાસ પીએ જવાનું છે, નિરાંતે વાળું કરી હવે.
તમારે રાધુબેન પીવાનું છે? તમારે પીવાનું જ હોય ને, જવું હોય ને. હે હે એમ ન કહેતી હો, માર ખાય ન કર પછી. જો રાધુબેનને જ્યુસ પીવું છે, ગ્લાસ લેવા ભાઈ છે. તો ચાલો હવે ફટાફટ જઈશું આપણે હવે રામપુર. હવે રમેશભાઈ દુકાન આવી ગયા છે. અમારા મિત્ર બધા આપને મળવા આવ્યા છે ભાઈ, મનીષભાઈ ને ભાઈ ગૌતમભાઈ. કેમ છે, મજામાં? આ ઓફ હતી ચાલુ હતું?
શરૂ.
કાલમાં ઓફ છે ભાઈ.
કાલ મારે જવાનું છે, તારે ફોન આવી ગયો. પ્રકાશભાઈ ને પ્રસાદી લેવા, પ્રસાદી તો લઈ લીધી છે આપણે ભાઈ. પ્રકાશભાઈ આપણે એને જમવા બેઠા. શું છે, મજામાં ભાઈ?
મજામાં મજામાં. તમે આવ્યા પછી મને મજા આવી.
વાહ ભાઈ વાહ. એના પપ્પાને બધા હારે બેસી ગયા છે ભાઈ, અમારા મામા ને ભાઈ જીતુભાઈ ને કાકા ને બધા.
સૂર્યમાના લાડુ હો પણ
સુરમાના લાડવા છે ભાઈ, બનાવ્યા છે કે રાતે ભાઈ. અને મેનુ કહી દો તમને, સુરમા લાડવા છે, ખમણ છે, શાક છે, દાળ છે ને બધા પ્રસાદી છે.
નિવેદ છે.
અને આ બધે ભાઈ શું લાવ્યા તમે?
અમર ડાયરી ચાલો પૂછતો.
ગાય વાંધો. હાલો તો બધા પ્રસાદી લઈ લીધો. જય માતાજી. હાલો રામ પ્રતિ તો કારણો એ છે, અકવાડા થોડીક વાર અખ્યાણ જોવા જાય, અખ્યાણ જોઈને આવી જાય. હિતેશભાઈ આવી જશે, આપણે નાસ્તો કરવાનો છે. તો હિતેશભાઈ આપણે એટલું નાસ્તો લઈને આવે છે કમ્પ્લીટ. નાસ્તામાં છાશ છે, પાણીપુરી છે અને સમોસા છે ભાઈ.
સમોસા.
સરસ મજાના સમોસા, પાણીપુરી ખાવાનું છે. આ છે આપણે તરસીમાની તરસીમાની પાળ, એટલે તરસીમાનું તળાવ છે સરસ મજાનું. અત્યારે કાંઈ તમને લોકેશન કાંઈ બતાવવાનું ટાઈમ નથી. જોવો તો ખરા ઘડિયાળમાં કેટલા વાગ્યા. કાંઈ વાંધો નહીં, ફટાફટ ચાલો હવે થોડો ઘણો નાસ્તો કરી લઈશું, પછી જઈશું આરામ માટે. તો કન્ટિન્યુ બધાય બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આ રીતે પાણીપુરી અત્યારમાં બની ગઈ છે. હિતેશભાઈ શું કહેશો જો તો?
બસ જો નિલેશભાઈ જાય આપણે નવી જગ્યાએ આવ્યા છીએ નાસ્તો કરવા, ની પાછા રાતના એક દોઢ વાગે નાસ્તો કરીને પછી આરામ કરી દઈશું.
હમ એક દોઢ વાગી ગયો છે ને આ પાણીની ટાંકી અહીંયા કમ્પ્લીટ થાય છે અને આ ફરતો વ્યૂ સરસ છે. અત્યારે આપણે પેશીલાનો એક વખત વ્લોગ લઈશું, બરાબર ને? તો આ રીતનું તળાવ છે. તો ચાલો હવે પેલા નાસ્તો કરી લઈએ.